જો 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 જો, પકડો ભાગો, પકડો ભાગો, પકડો ભાગો જો.
તો હેલો ટુ, કેમ છો બધા? મજામાં જ છે. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે છે ને અમારી રાતે ભેં વીણી હતી. હું આગળ જાય ને મને આગળ ખબર પડી. જો અમારા આવડિયા ભેં છે ને એ વિયાણી, આ પારોડું છે એનું. આ કે એને મને નથી ખબર. હું છે ને રાતે જાગ્યો ને રાતે બોલ મને કંઈ ખબર નહીં. વરસાદ આવતો હતો પછી કંઈ ખબર ન પડી ને હું જાગ્યો ને પછી મેં મયુરે કીધું કે આ ભેં વિયાણી. મેં કીધું એ સારું છે ભેં વિયાણી. તો આવડિયા છે ભગર, ભગર તો ન કહેવાય પણ આ કુંડલા હિંગ વળી મને નથી ખબર આને શું કહેવાય. તો આ ભેં આજ વિયાણી છે. અત્યારે છે ને આ મયુરને વરસાદ તો હજી ચાલુ જ છે, ધીમો ધીમો વરસાદ તો ચાલુ હોય, બંધ થતો નથી. હા, ગોગી છે અમારે ગોગીબેન.
કા ગોગીબેન?
તો એ લોઠાઈને થઈ ગયો હવે.
એ ગોગીબેન, એ ગોગીબેન,
એ જો હારી ઊભી થાય, ઊભી નથી કરે, એ ઊભી થઈ ને જો. ને આ મારી ભેંસ છે આવડિયા, આ વિયાણી જો મારી પાસે આવે એ કે આ હા કપડાં ખરાબ કરશે. બસ મોટી ભેં ઊભી થાય. હું છે ને અહીંથી વહી જાઉં, આ બે આગળ ભાગશે ને ઊભી થાય. બસ બસ થયું, એ ઊભી છે. લોઠાઈને ઊભી કરી મેં ભાઈ આ ભેહું ને બેને લોઠાઈને અમે ઊભી કર્યા બહેન. મહિલા બે બે વેણી તને ખબર હતી કે
હાંજે હે.
રાતે વેણી નથી? મને તો ખબર નથી કે આ બે વેણી એમ. એમ યાર મને તો ખબર નથી કે આ બે વેણી.
મને પણ તું કાઢ.
આવડિયા છે ખંજવાર આમ જો, આ કેમ આમ થઈ ગયું? પાણી જવા દે, હાલો.
અને આને આ પાડુડીને
પાડીને પાહી
પાડુડી થોડી
પ પાહી. એટલે પાણી પાણી પી લે, ખબર નથી ને કે પાણી નહીં પીતું, પાણી પહેલા બધી પી લે. કાંઈ ગોગી, કાંઈ ગોગી, કાંઈ ગોગી, કાંઈ ગોગી. ખાઈ લે, ભૂખ લાગી જઈશ. તો પછી મળીએ તમને. અમારે ભેં વેણે છે ને તે અમે બનાવી હતી આ ભેંની દૂધની પહેલી દૂધની શું બોલો બરી કેક, બરી કેક શું કે અમે છે ને છૂટી બનાવી અમે, કેમ કે ઢેફાવાળી અમને ઓછી ભાવે. ઢેફાવાળી બનાવી હતી પણ એ અમે ખાધી નથી. પછી પાછું સવારનું દૂધ કર્યું હતું ને એના છૂટી બનાવી હતી. છૂટી છે ને આમ બે ત્રણ વખત, આમ ચાર પાંચ વખત ધોઈને પછી તમે બનાવો ને તો મસ્ત. અમે ડાયરેક્ટ પહેલાં વહેલી બનાવી નાખી તો એ મસ્ત ને જીરું. ઢેફાવાળી છે ને પહેલાં વહેલી બનાવો તો ઢેફાવાળી એક નંબર થઈ બરી. કામ તે ભેંના દૂધની ઓલી ખાધી કે બરી? આ એ જ છે ને બરી. ખા છૂટી બનાવી, ઓલી નથી ઢેફાવાળી.
જબરદસ્ત છે. ચાલો થોડીક અમે પેલા ભેંને બરી ખાઈ લઈ. પેલી પેલી વેણી બે કામીર.
પેલો એને કેટલી વખત વયા ગઈ?
એ તો બીજું બીજું વેણે, આ પેલી વખત વેણી ને તો આ ભે વેણે ને તો ભેગમાં પેલા બરી ખાઈ લઈ. તો અત્યારે છે ને હવે અમે જમવા બેસી જઈએ. જમવામાં છે દાળ ભાત. સમીર, તું ખાવામાં દાળ ભાત?
હા.
હવે અમે લઈ લઈએ.
ખાવું તો કેટલું ખાવું તારે?
એટલે તારે હજી ભૂખ નથી લાગી તને?
ભૂખ લાગી.
હા, તો હવે અમે ખાઈ દાળ ભાત લઈને ખાવા મળી. કાશે ને તારે ખાવું હોય તો હવે છે ને અમે પેલા ખાઈ જમી લઈએ. કામે દાળ ભાતને ખાઈ લઈએ.
લાવો. જો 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 જો, પકડો ભાગો, પકડો ભાગો, પકડો ભાગી દો આપણે.
આમાં મારી બેન છે ને પાછી ભૂખ લાગી ગઈ, બીજી વખત લઈ લીધા દાળ ભાત કે શાક ભાત.
શાકભાત.
શાક ભાત ભાવે તમને?
આગી પણ નીકળ્યો.
વાહ ભાઈ વાહ, તો શાક ભાત ખાઈ કામ ખાઈ લ્યો.
અહીં જોતો
ને તમે સચિનભાઈ શું કરો?
રખડી છે આખડી.
એટલે તમે ગાડીમાં રખડવામાં વરસાદ આવે છે ને તમને પાછું લાગી જાય. શું
ઉલ્લે કેમ કરે આમ જો?
કા ઉલ્લે?
આ બા આમ જો, આમ જો.
આ ગાડી કઈ છે? કઈ છે ગાડી આ?
સિટી 650.
જીઠી 650. વાહ ભાઈ વાહ. આ ઉલ્લે, હા, એટલે ઉલ્લે હો ભાઈ. હા, એમ બહુ કરતા ને કે પડી જા પાછો.
પડે તો ઈ બીજા.
હા ઋષિભાઈ, હું લેસન કરવા લાગી જાય. કેટલું બાકી છે લેસન?
થોડી ગયું બાકી.
થોડુંક જ બાકી છે.
આમ જો કેટલા આપણના થઈ ગયા કહો, 50 જેટલા આપણના થઈ ગયા.
50 પન્ના ભરવાના કીધા સાહેબે.
હા જો.
સચિન, આને 50 પન્ના ભરવાના કીધા, તને કેટલા કીધા?
આપણે તો હજી
શરૂઆત જ નથી કરી એમ?
શરૂઆત તો કરી પણ બે ત્રણ જ ભરાણા.
બે ત્રણ ભરાણા. કેટલા પન્ના તમને કીધા?
પન્ના કાંઈ ખબર નહીં તો.
વાહ ભાઈ વાહ, તો 50 પન્ના ભરાઈ ગયા એમ ને? હવે બીજું થોડુંક બાકી રહી ગયું.
થોડું કેવું બાકી હવે.
તો હવે શું કઈ પેલા નાતા હું કયું નાયો નથી, તો નાઈ થઈને પછી આવીશ. રાત પડી જઈશ ને ખાઈ પીને પણ લઈ લીધું છે. અને ઠેઠ અત્યારે મેં વ્લોગ ચાલુ કર્યો, કેમ કે પછી મને કંઈ ટાઈમ જ ન મળ્યો. હસોડો હસોડો ટાઈમ ન મળ્યો તો મેં કીધું હવે વ્લોગને એન્ડ કરવો છે, તો હવે એડિટિંગ કરવા મેં કીધું અહીંયા જગ્યાએ આવી ગયા હતા, તો એડિટિંગ કમ્પ્લીટ કરીને હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો યાર તમને આજનો વીડિયો ગમે ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળી ફરી એક નવો વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.